નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આજનો આ વિડિયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજે આપણે એક એવી સચ્ચાઈ વિશે વાત કરવાના છીએ જે સાંભળવામાં થોડી કડવી લાગી શકે, પરંતુ તે તમારું જીવન બદલી શકે છે. આ સચ્ચાઈ છે, મતલબી બનો તો જ સફળ થઈ શકશો. હા, હું કહું છું, મતલબી બનો. પરંતુ થોભો, અહીં મતલબી થવાનો અર્થ સ્વાર્થી થવું નથી. તેનો અર્થ છે તમારા લક્ષ્ય પર એટલું ધ્યાન કેન્દ્રિત કરવું કે તમે બીજાની નકામી વાતો, નકારાત્મક સંબંધો અને બિનજરૂરી ટીકાઓને બાજુએ મૂકી દો. જ્યાં સુધી તમે તમારા માટે, તમારા સપના માટે અને તમારા લક્ષ્ય માટે સંપૂર્ણપણે સમર્પિત નહીં થાઓ, ત્યાં સુધી તમે જીવનમાં તે સ્થાન કેવી રીતે હાંસલ કરશો જે તમારું છે? વિચારો, જો તમે દરેકને ખુશ કરવાનો પ્રયાસ કરશો, દરેકની વાત માનશો અને દરેકની ટીકાને દિલથી લેશો, તો શું થશે? તમે ક્યાંયના નહીં રહો. લોકો હંમેશા કંઈક ને કંઈક કહેશે. તમે કંઈક કરો તો ટીકા કરશે, ન કરો તો પણ ટીકા કરશે. તો શા માટે ન બનીએ આપણે થોડા મતલબી અને ફક્ત આપણા લક્ષ્ય પર ધ્યાન આપીએ? આજે હું તમને એક એવી સંવાદની યાત્રા પર લઈ જાઉં છું જે ચાણક્ય અને તેમના શિષ્ય ચંદ્રગુપ્ત મૌર્ય વચ્ચે થયો હતો. આ સંવાદ આપણને શીખવે છે કે આપણે આપણા જીવનમાં ધ્યાન કેવી રીતે જાળવી રાખવું, બિનજરૂરી સંબંધોથી દૂરી રાખવી અને આપણા સપનાઓને વાસ્તવિકતામાં બદલવા. આ સાથે હું તમને એક વાર્તા પણ સંભળાવીશ જે આ સચ્ચાઈને વધુ ઊંડાણથી સમજાવશે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, વાર્તા ત્યાંથી શરૂ થાય છે જ્યારે ચંદ્રગુપ્ત મૌર્ય એક યુવા યોદ્ધા હતા, જેઓ પોતાના સપના પૂરા કરવા ચાણક્યના માર્ગદર્શન હેઠળ હતા. ચંદ્રગુપ્તમાં પ્રતિભા હતી, જોશ હતો, પરંતુ તેમના મનમાં એક ગૂંચવણ હતી. તેઓ દરેકને ખુશ કરવા માંગતા હતા. તેઓ ઈચ્છતા હતા કે તેમના મિત્રો, પરિવાર અને સમાજના લોકો તેમની પ્રશંસા કરે. પરંતુ ચાણક્ય, જેઓ રણનીતિ અને બુદ્ધિમત્તાના મહારથી હતા, જાણતા હતા કે આ રસ્તો સફળતાનો નથી, પરંતુ નિષ્ફળતાનો છે. એક દિવસ ચંદ્રગુપ્તે ચાણક્યને કહ્યું, આચાર્ય, હું મારા સપના પૂરા કરવા માંગુ છું. હું મગધનો શક્તિશાળી સમ્રાટ બનવા માંગુ છું, પરંતુ લોકો મારા વિશે શું વિચારે છે તે મને પરેશાન કરે છે. મારા મિત્રો કહે છે કે હું ખૂબ ઉતાવળમાં છું, મારા સંબંધીઓ કહે છે કે હું વધારે પડતો છું અને કેટલાક લોકો તો મારી દરેક વાતની ટીકા કરે છે.
હું શું કરું? ચાણક્યએ ઊંડો શ્વાસ લીધો અને હસતા કહ્યું, ચંદ્રગુપ્ત, જો તું સમ્રાટ બનવા માગે છે તો તારે મતલબી બનવું પડશે. ચંદ્રગુપ્ત ચોંકી ગયા, મતલબી? આચાર્ય, આ તો ખોટું છે. લોકો મારાથી નફરત કરશે. ચાણક્યએ હસતા કહ્યું, ના ચંદ્રગુપ્ત, હું એ નથી કહેતો કે તું સ્વાર્થી બન. હું એ કહું છું કે તું તારા લક્ષ્ય પ્રત્યે એટલો સમર્પિત બન કે તને બીજાની નકામી વાતો સંભળાય નહીં. તારે એવા સંબંધોથી દૂરી રાખવી જે તને નીચે ખેંચે. તારે ફક્ત તારા સપના પર ધ્યાન આપવું. ચંદ્રગુપ્ત હજુ ગૂંચવણમાં હતા, પરંતુ આચાર્ય, આ કેવી રીતે શક્ય છે? લોકો તો હંમેશા કંઈક ને કંઈક કહેશે. ચાણક્યએ કહ્યું, ચાલ, હું તને એક વાર્તા સંભળાવું. આ વાર્તાથી તું સમજીશ કે બીજાની વાતો પર ધ્યાન આપવું કેટલું નકામું છે. ગધાની સવારી, એક પ્રેરક વાર્તા. એક દૂરના ગામમાં એક મેળામાંથી એક પિતા અને તેનો પુત્ર પોતાના ગામ તરફ પાછા ફરી રહ્યા હતા. મેળામાં તેઓએ એક ગધેડું ખરીદ્યું હતું. બંને ખુશીથી ગધેડા સાથે ઘર તરફ ચાલ્યા. રસ્તામાં કેટલાક લોકો ઊભા હતા. એકે હસતા કહ્યું, જુઓ આ મૂર્ખોને, ગધેડું સાથે છે તો પણ બંને પગે ચાલે છે. પિતા પુત્રએ વિચાર્યું, વાત તો સાચી છે. બંને ગધેડાની પીઠ પર ચઢી ગયા. થોડે આગળ ગયા તો કેટલાક બીજા લોકો મળ્યા. એકે તંજ કસતા કહ્યું, અરે જુઓ આ નિર્દયીઓને, બિચારું ગધેડું કેટલું નબળું છે અને આ બંને હટ્ટાકટ્ટા તેનો કચ્ચર નીકાળે છે. પિતાને ગધા પર દયા આવી. તે નીચે ઉતરી ગયો અને પુત્રને ગધા પર બેસાડી પગે ચાલવા લાગ્યો. થોડે આગળ ગયા તો એક સ્ત્રી બૂમ પાડી, આ કેવો બેશરમ છોકરો છે! બુઢ્ઢો બાપ પગે ચાલે છે અને આ ગધેડા પર મજા લે છે. છોકરાને ખરાબ લાગ્યું. તે નીચે ઉતરી ગયો અને પોતાના પિતાને ગધેડા પર બેસાડ્યો. હવે પિતા ગધેડા પર હતા અને પુત્ર પગે ચાલતો. ગામની નજીક પહોંચ્યા તો એક રાહદારીએ તાણું માર્યું, વાહ, કેવો સ્વાર્થી બાપ છે! પોતે ગધેડા પર મજા લે છે અને પુત્રને પગે ચાલવા દે છે. પિતા પુત્ર બંને પરેશાન થઈ ગયા. તેમણે વિચાર્યું, હવે શું કરવું? આખરે તેમણે ગધેડાને એક લાકડી પર ઉલટું બાંધ્યું અને તેને ખભા પર ઉઠાવી ગામ તરફ ચાલવા લાગ્યા. ગામ પહોંચ્યા તો લોકો હસવા લાગ્યા. એક વૃદ્ધે પૂછ્યું, આ શું તમાશો છે?
ગધેડાને ઉલટું લટકાવી કેમ લાવો છો? પિતાએ આખી વાત કહી. વૃદ્ધે કહ્યું, તમે બીજાની વાતો પર એટલું ધ્યાન આપ્યું કે તમે તમારું દિમાગ જ વાપર્યું નહીં. આજે એટલે જ લોકો તમારી મજાક ઉડાવે છે. ચાણક્યએ ચંદ્રગુપ્ત તરફ જોઈને કહ્યું, સમજ્યા ચંદ્રગુપ્ત? દુનિયાને ખુશ કરવાની કોશિશમાં તું તારા લક્ષ્યથી ભટકી જઈશ. લોકો હંમેશા કંઈક ને કંઈક કહેશે. તારે મતલબી બનવું પડશે, તારા લક્ષ્ય માટે, તારા સપના માટે. ચાણક્યએ ચંદ્રગુપ્તને ચાર મહત્વના પાઠ આપ્યા, જે આજે પણ આપણા માટે એટલા જ પ્રસ્તુત છે. ચાલો આ ચાર પાઠને ઊંડાણથી સમજીએ. 1. મતલબી બનો અને પોતાના કામથી કામ રાખો. ચાણક્ય કહે છે, જો તમે જીવનમાં કંઈક મોટું કરવા માંગો છો, તો તમારે પોતાના કામથી કામ રાખવું પડશે. આનો અર્થ એ નથી કે તમે બીજાની મદદ ન કરો કે સ્વાર્થી બનો. આનો અર્થ છે કે તમે એવા લોકો અને વાતોથી દૂરી રાખો જે તમને તમારા લક્ષ્યથી ભટકાવે. માની લો, તમે એક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, પરંતુ તમારા મિત્રો દરરોજ તમને બહાર ફરવા બોલાવે છે. જો તમે દર વખતે તેમની વાત માનશો, તો તમારું અભ્યાસ પૂરું નહીં થાય. અહીં તમારે મતલબી બનવું પડશે. તમારા લક્ષ્ય માટે થોડા કડક બનવું પડશે. મિત્રોને પ્રેમથી ના પાડવી પડશે અને અભ્યાસ પર ધ્યાન આપવું પડશે. મનોવિજ્ઞાન કહે છે કે આપણું મગજ એક સમયે મર્યાદિત વસ્તુઓ પર જ ધ્યાન આપી શકે છે. જો તમે દરેકની વાતોમાં ગૂંચવાઈ રહેશો, તો તમારું ધ્યાન વિભાજિત થઈ જશે. ન્યુરોસાયન્સ અનુસાર ફોકસ જાળવવા માટે સિલેક્ટિવ એટેન્શન જરૂરી છે, એટલે કે ફક્ત તે જ વસ્તુઓ પર ધ્યાન આપવું જે તમારા માટે મહત્વની છે. મારો દૃષ્ટિકોણ, મતલબી બનવું ખોટું નથી, જો તેનો અર્થ તમારા સપનાને પ્રાથમિકતા આપવી હોય. આ તમને શિસ્તબદ્ધ બનાવે છે અને તમારો સમય બચાવે છે. શરૂઆતમાં લોકો ખરાબ માને, પરંતુ જ્યારે તમે સફળ થશો ત્યારે એ જ લોકો તમારી પ્રશંસા કરશે. 2. એકલા રહો, પોતાના પર ધ્યાન આપો. ચાણક્યનો બીજો પાઠ છે, એકલા રહો. આનો અર્થ એ નથી કે તમે દુનિયાથી અલગ થઈ જાઓ. આનો અર્થ છે કે તમારે તમારા માટે સમય કાઢવો પડશે. તમારા લક્ષ્ય પર વિચાર કરવો પડશે અને તમારા મનને શાંત કરવું પડશે. ઉદાહરણ, માની લો તમે એક વ્યવસાય શરૂ કરવા માંગો છો, પરંતુ તમારી આસપાસ હંમેશા લોકો હોય, મિત્રો, સંબંધીઓ કે સોશિયલ મીડિયા. જો તમે હંમેશા તેમની સાથે વ્યસ્ત રહેશો, તો તમારી પાસે તમારા વ્યવસાયની યોજના પર વિચારવાનો સમય નહીં રહે. તેથી દરરોજ થોડો સમય એકલા વિતાવો.
તમારા લક્ષ્ય લખો, તેના પર વિચારો અને તમારી નબળાઈઓ સુધારો. અભ્યાસો દર્શાવે છે કે એકલા સમય વિતાવવાથી મગજમાં સર્જનાત્મકતા અને સમસ્યા ઉકેલવાની કુશળતા વધે છે. એકાંત તમને તમારા વિચારોને વ્યવસ્થિત કરવામાં અને આત્મજાગૃતિ વધારવામાં મદદ કરે છે. મારો દૃષ્ટિકોણ: એકલાપણું કોઈ નબળાઈ નથી. તે તમને તમારી જાત સાથે જોડે છે. જ્યારે તમે એકલા હો, ત્યારે તમે તમારા સપનાઓને સ્પષ્ટ રીતે જોઈ શકો છો. આ તે સમય છે જ્યારે તમે તમારા લક્ષ્ય માટે રણનીતિ બનાવો છો, જેવી ચાણક્યએ ચંદ્રગુપ્ત માટે બનાવી હતી. 3. ફક્ત તમારા લક્ષ્ય વિશે વિચારો અને તેના માટે મહેનત કરો. ચાણક્યનો ત્રીજો પાઠ છે, તમારા લક્ષ્યને તમારા જીવનનું કેન્દ્ર બનાવો. બાકી બધું ગૌણ છે. જો તમારું લક્ષ્ય સ્પષ્ટ છે, તો તમે દરેક એવી વસ્તુને અવગણી શકો છો જે તમને તેનાથી દૂર લઈ જાય. ઉદાહરણ, માની લો તમે લેખક બનવા માગો છો, પરંતુ તમારા સંબંધીઓ કહે છે, લેખનમાં શું રાખ્યું છે, નોકરી કર. જો તમે તેમની વાત માનશો, તો તમે તમારા સપનાથી ભટકી જશો. તેના બદલે દરરોજ થોડો સમય લેખન માટે કાઢો. તમારી વાર્તાઓ લખો, પુસ્તકો વાંચો અને તમારી કુશળતાને નિખારો. ગોલ ડાયરેક્ટેડ બિહેવિયર, લક્ષ્ય નિર્દેશિત વર્તન પરના સંશોધનો દર્શાવે છે કે જે લોકો પોતાના લક્ષ્ય પર કેન્દ્રિત રહે છે, તેઓ વધુ સફળ થાય છે. આ એટલે કે તેમનું મગજ એક જ દિશામાં કામ કરે છે, જેનાથી તેમની ઊર્જા વધે છે. મારો દૃષ્ટિકોણ: તમારું લક્ષ્ય તમારી ઓળખ છે. તે તે આગ છે જે તમને દરરોજ સવારે ઉઠવા પ્રેરે છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને સમ્રાટ બનાવવાનું લક્ષ્ય આપ્યું હતું અને તેમણે દરેક પગલે તેના પર ધ્યાન આપ્યું. તમે પણ તમારા લક્ષ્યને તમારા જીવનનો સૂરજ બનાવો. 4. ટીકાકારોની ન સાંભળો, બહેરા બની જાઓ. ચાણક્યનો ચોથો અને સૌથી મહત્વનો પાઠ છે, ટીકાકારોને અવગણો. લોકો હંમેશા કંઈક ને કંઈક કહેશે. તેમની વાતો સાંભળવાનું બંધ કરો અને તમારા લક્ષ્ય પર ધ્યાન આપો. જો તમે આ વાતોને દિલથી લેશો, તો તમે ક્યારેય શરૂઆત નહીં કરી શકો. મારો દૃષ્ટિકોણ: ટીકા એક એવી વસ્તુ છે જે દરેકના ભાગે આવે છે. પરંતુ જે લોકો સફળ થાય છે, તેઓ તેને સાંભળે છે, સમજે છે અને પછી તેને છોડી દે છે.
ચાણક્યએ ચંદ્રગુપ્તને શીખવ્યું કે ટીકાને તમારા દિલ સુધી પહોંચવા ન દો. તે તમારા રસ્તાનો કાંટો નથી, પરંતુ એક પાઠ હોઈ શકે છે. ચાણક્યએ ચંદ્રગુપ્તને કહ્યું કે મતલબી બનવું એ એક કળા છે. આ તે કળા છે જેમાં તમે તમારા સમય, ઊર્જા અને સંસાધનો ફક્ત તમારા લક્ષ્ય માટે વાપરો છો. આ તે કળા છે જેમાં તમે એવા સંબંધો અને વાતોને છોડી દો છો જે તમને પાછળ ખેંચે છે. ચાણક્ય કહે છે કે દરેકને તમારા જીવનમાં દખલ આપવાની પરવાનગી ન આપો. તમારા માટે સમય અને જગ્યા બનાવો. જે લોકો હંમેશા તમારી ટીકા કરે છે તેમની વાતોને અવગણો. તેમની સાથે સમય વિતાવવાને બદલે તમારા લક્ષ્ય પર કામ કરો. તમારી લાગણીઓ અને વિચારો પર નિયંત્રણ રાખો. આ રીતે ચાણક્યની રણનીતિ અને વાર્તાઓ આપણને શીખવે છે કે મતલબી બનવું એટલે તમારા લક્ષ્યને પ્રાથમિકતા આપવી, બિનજરૂરી વાતો અને સંબંધોથી દૂર રહેવું અને તમારા સપનાને વાસ્તવિકતામાં બદલવું. તો મિત્રો, આ હતી ચાણક્યની કેટલીક એવી રણનીતિઓ કે જે આપણા જીવનને ખૂબ જ સરળ બનાવે છે. જો વિડિયોની માહિતી તમને સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, તમારા દરેક મિત્રો સાથે શેર કરો તાકી તે પણ ચતુર બને અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.